નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો રાજકોટ જેતપુર ટોલ ટેક્સની અંદર 25%નો ઘટાડો. રાજકોટ જેતપુર વચ્ચેના ટોલ ટેક્સની અંદર 25%નો ઘટાડો કરવામાં આવ્યો છે. ફોર વ્હીલ માટે એક તરફી મુસાફરીના રૂપિયા 45 વસૂલાતા હતા, તો આજથી પીઠડિયા ટોલ નાકા પર રૂપિયા 35 કરી દેવામાં આવ્યા છે. ટોલ ટેક્સ ઘટાડાને લઈને સ્થાનિકોએ આંદોલન પણ કર્યું હતું. આ આંદોલન સફળ રહ્યું છે. ભરૂડી ટોલ ટેક્સની અંદર જ્યારે કોઈ ઘટાડો કરવામાં આવ્યો નથી. ગોંડલના ભરૂડી ટોલ નાકા પર રૂપિયા 45 રૂપિયા જ વસૂલવામાં આવે છે. ત્યાર પછીના ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો એસટી બસના મુસાફરો માટે ખુશીના સમાચાર. એસટી બસના મુસાફરોને હવે બસની ટિકિટ માટે છૂટા રૂપિયાની માથાકૂટ નહીં કરવી પડે. બસમાં એન્ડ્રોઈડ ટિકિટ મશીન સેવા મળશે. પ્રથમ તબક્કે અમદાવાદ, રાજકોટ, જામનગર અને જુનાગઢ વિભાગની કુલ 1850 બસોની અંદર 3000થી વધુ એન્ડ્રોઈડ ટિકિટ મશીન ચાલુ કરવામાં આવશે. ડિજિટલ ગુજરાતના મંત્રને વેગ આપવા માટે બસ ઓપરેટર કરતું નિગમ હવે કેશલેસ સેવા તરફ આગળ વધી રહ્યું છે. રાજ્યમાં લાખો લોકો એસટી બસનો ઉપયોગ પણ કરે છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો દંડ ભરવામાં અમદાવાદ નંબર 1, જ્યારે રાજકોટ બીજા નંબર ઉપર. ગુજરાતના ચારે મહાનગરોમાંથી ટ્રાફિક ભંગના શરમજનક આંકડા સામે આવ્યા છે, જે પ્રમાણે અમદાવાદીઓ દંડ ભરવાની અંદર પહેલા નંબરે આવે છે, જ્યારે 11 મહિનામાં અંદાજે 100 કરોડથી વધુનો દંડ ફટકાર્યો છે, તો 70 કરોડના દંડ સાથે રાજકોટ એ બીજા નંબરે આવે છે. આ સાથે સુરતની વાત કરીએ તો સુરતમાં અત્યાર સુધીમાં આ વર્ષે 17 કરોડનો દંડ ફટકાર્યાના આંકડા પણ સામે આવ્યા છે. 9.89 કરોડના દંડ સાથે વડોદરા એ ચોથા નંબર ઉપર આવે છે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો એક વર્ષથી ધૂળ ખાઈ રહી છે આ સાયકલો. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના મેઘરા ગામની આશ્રમ શાળામાં તંત્રની બેદરકારી સામે આવી છે. આશ્રમ શાળાના પટાંગણમાં સરકારી સાયકલો ભંગાર હાલતમાં જોવા મળી હતી. તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવાયા છે. સરકારી સાયકલો ઉપર કાટ ચડી પણ ગયો છે, તેમજ આની અંદર ઘાસ ઉગી નીકળ્યું હોવા છતાં સાયકલોનો જથ્થો જે તે સ્થિતિમાં અને પરિસ્થિતિમાં પડ્યો છે. હવે ગત વર્ષે જે વિદ્યાર્થીનીઓ સાયકલ વિહોણી રહી છે તેમને સરકાર દ્વારા સાયકલ આપવામાં આવશે કે નહીં તે પ્રશ્ન ઊભો થયો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો શેર બજાર આજે ઘટાડા સાથે બંધ. ગઈકાલની જેમ શેર બજાર આજે પણ લાલ નિશાન સાથે બંધ થયું હતું. સેક્શન 502.25 પોઈન્ટથી ઘટીને 80,182.20 પર બંધ રહ્યો હતો. આ સાથે જ નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી પણ 137.15 પોઈન્ટથી ઘટીને 24,198.85ની સપાટીએ બંધ રહ્યો હતો. સેક્શનના 30 શેરોમાંથી 22ની અંદર ઘટાડો અને 8ની અંદર તેજી. જ્યારે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીના 50 શેરોમાંથી 33ની અંદર ઘટાડો અને 17ની અંદર તેજી જોવા મળી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત મંડપમાં આ તારીખે the motor શોનું આયોજન. નવા વાહનો જોવા આતુર એવા કાર પ્રેમીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. આવતા મહિને 17 અને 22મી જાન્યુઆરીએ ભારત મંડપ ખાતે કાર મેળાની 17મી આવૃત્તિનું આયોજન કરવામાં આવશે. ઓટો એક્સપોર્ટની આગામી આવૃત્તિની અંદર 34 ઓટોમેક્સ દ્વારા સહભાગીદારી જોવા મળશે, જે 1986માં પ્રીમિયમ ઇવેન્ટની પ્રથમ આવૃત્તિ પછી સહભાગીદારીઓની સૌથી મોટી સંખ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભારતીયોને રશિયામાં વિઝા ફ્રી એન્ટ્રી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ એવા વ્લાદિમીર પુતિન વચ્ચે બંને દેશો વચ્ચેના સંબંધોને પહેલા કરતા વધુ સારા અને મજબૂત બનાવવા અંગે ઘણીવાર ચર્ચાઓ થતી રહે છે. હવે રશિયા ફરી એકવાર મૈત્રીપૂર્વક સંબંધોનું ઉદાહરણ રજૂ કરી રહ્યું છે અને ભારતીયોને મોટી ભેટ આપી રહ્યું છે. વર્ષ 2025માં ભારતીયોને રશિયામાં વિઝા વિના મુસાફરી કરી શકશે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો દરેક વર્ગને સશક્ત કરવો એ જ વિકાસ, મોહન ભાગવત. આરએસએસના વડા એવા મોહન ભાગવતે એક કાર્યક્રમ દરમિયાન કહ્યું કે સમાજમાં સકારાત્મક જાગૃતિ જરૂરી છે. સેવા જ સમાજમાં કાયમી વિશ્વાસ પેદા કરશે. સમાજના દરેક વિભાગને સશક્ત બનાવવો એ જરૂરી છે. દરેક વિભાગને સશક્ત બનાવવો એ જ ખરો વિકાસ છે. સક્ષમ વ્યક્તિ થકી જ રાષ્ટ્ર પ્રગતિ કરી શકશે. આવું નિવેદન એક કાર્યક્રમની અંદર મોહન ભાગવત દ્વારા આપવામાં આવ્યું હતું.
તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.